નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, ગરીબ ખેડૂતો માટે સરકાર તરફથી જે પૈસા આવે છે એ પૈસા ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ બેંક મેનેજરનું હોય છે. પરંતુ જ્યારે એ ગરીબ ખેડૂત એ પૈસા ઉપાડવા માટે બેંકમાં ગયો ત્યારે બેંકનો મેનેજર કહેવા લાગ્યો કે તમારું પેમેન્ટ હોલ્ડ કરી દેવામાં આવ્યું છે અને કદાચ તમારે આ પૈસા ઉપાડવા હોય તો મેનેજરને થોડા પૈસા આપવા પડશે. આવું સાંભળીને ગરીબ ખેડૂત કહેવા લાગ્યો કે જ્યારે આ પૈસા સરકારે અમારી મદદ માટે મોકલ્યા છે અને આ પૈસા અમારા છે તો પછી તમે અમને કેમ નથી આપતા? ત્યારે બેંક મેનેજર ગરીબ ખેડૂતને અલગ અલગ કાયદા સમજાવવા લાગ્યો, પરંતુ ખેડૂત પોતાની વાત પર અડગ રહ્યો. એટલે મેનેજર એને ધમકાવવા લાગ્યો અને ત્યાંથી ભગાવી દીધો. પરંતુ આ ગરીબ ખેડૂત થોડું ભણેલો ગણેલો હતો, એટલે ઘરે આવીને એણે એના પિતાને બેંક મેનેજરના આવા વર્તન વિશે જણાવ્યું. ત્યારે પિતાએ એને એક સલાહ આપી. ત્યારબાદ આ ગરીબ ખેડૂત જિલ્લા કલેક્ટર પાસે પહોંચી ગયો અને ત્યાં જઈને કલેક્ટર સાહેબને આખી ઘટના જણાવી. એટલે કલેક્ટર સાહેબે આ ખેડૂતની આખી વાત ધ્યાનપૂર્વક સાંભળી અને કહેવા લાગ્યા કે કાલે હું ખુદ તમારી સાથે બેંકમાં આવીશ અને ત્યાં આવીને તપાસ કરીશ કે એ બેંક મેનેજર તમને શા માટે પૈસા નથી આપતો. ત્યારબાદ બીજા દિવસે કલેક્ટર સાહેબ સ્વયં એક ગરીબ ખેડૂતની જેમ ખેડૂતના કપડાં પહેરીને એના મોટાભાઈ બનીને બેંકમાં ગયા. પરંતુ ત્યારબાદ કંઈક એવું થયું જેની આ બેંક મેનેજરે કલ્પના પણ નહોતી કરી. મિત્રો, આગળ શું થયું હશે એ આખી કહાની જાણવા માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. અને હા મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આ કહાની આપણા ગુજરાત રાજ્યના એક નાનકડા ગામડામાં રહેતા એક ગરીબ ખેડૂતની છે. આ ખેડૂતનું નામ મહેશ હતું. મહેશની ઉંમર 25 વર્ષ હતી અને થોડા સમય પહેલાં જ એનો અભ્યાસ પૂર્ણ થયો હતો. મહેશ એના પિતાજી સાથે ખેતીકામ કરતો. એક દિવસ મહેશ એના ખેતરમાં કામ કરી રહ્યો હતો ત્યારે જ એના અમુક મિત્રો ત્યાં આવ્યા અને એક નોકરી વિશે વાત કરવા લાગ્યા. મિત્રોએ એવું કહ્યું કે અમે બધા જ મિત્રો અમદાવાદમાં નોકરી કરવા જઈએ છીએ, કદાચ તું પણ આવવા માંગતો હોય તો અમારી સાથે આવી શકે છે. અમે ત્યાં પહેલેથી જ વાતચીત કરી લીધી છે, એટલે તને પણ નોકરી મળી જશે.
આવી રીતે ખેતરમાં મજૂરી કરવા કરતાં તો આપણે ક્યાંક નોકરી કરીએ તો સારું રહેશે. મિત્રોની આવી વાત સાંભળીને મહેશ પણ વિચારવા લાગ્યો, કેમ કે એ પણ નોકરી કરવા માંગતો હતો. એટલા માટે એ પોતાના માતા પિતાને જણાવ્યા વગર મિત્રો સાથે નોકરી કરવા માટે નીકળી ગયો. આ બાજુ સાંજ પડી હોવા છતાં પણ મહેશ ઘરે ન આવ્યો, એટલે એના માતા પિતા ચિંતા કરવા લાગ્યા અને ગામમાં પૂછવા લાગ્યા કે મારો દીકરો ક્યાં ગયો છે? ત્યારે જ કોઈકે એવું જણાવ્યું કે મહેશ એના મિત્રો સાથે નોકરી કરવા માટે બહાર ગયો છે. ત્યારે મહેશના પિતા એના અમુક મિત્રોને પૂછવા લાગ્યા કે એ લોકો ક્યાં ગયા છે? પરંતુ એમને સાચી જાણકારી ન મળી. બસ એટલી ખબર પડી કે મહેશ એના મિત્રો સાથે બહાર ગયો છે. આવું સાંભળીને મહેશના પિતા ખૂબ ચિંતા કરવા લાગ્યા, કેમ કે મહેશ એમનો એકનો એક દીકરો હતો. ત્યારબાદ મહેશના પિતા એના એક મિત્રના ઘરે ગયા અને એના પરિવાર સાથે વાતચીત કરી, ત્યારે ખબર પડી કે મહેશ અમદાવાદ નોકરી કરવા ગયો છે. હવે બીજા દિવસે પિતાજી અમદાવાદ જવાની તૈયારી કરવા લાગ્યા અને તેઓએ ગામના એક ભણેલા ગણેલા વ્યક્તિને સાથે લીધો, જેથી કરીને શહેરમાં જઈને કોઈ પણ પ્રકારની સમસ્યા ઊભી ન થાય. આ બાજુ મહેશ પોતાના મિત્રો સાથે અમદાવાદ પહોંચી ગયો હતો અને ત્યાં એક ફેક્ટરીમાં મજૂરી કામ કરવા લાગ્યો. જો કે આ કામ મહેશને બિલકુલ પસંદ નહોતું, કેમ કે આ કામમાં એને ખૂબ મુશ્કેલી થતી હતી. હવે 7-8 દિવસ વીતી ગયા અને મહેશ આ કામથી બિલકુલ થાકી ગયો હતો. એ સમય દરમિયાન મહેશના પિતા પણ અમદાવાદ પહોંચી ગયા. જ્યારે મહેશે એના પિતાજીને ફેક્ટરીની બહાર જોયા ત્યારે એ દોડતો દોડતો પિતાજી પાસે ગયો અને ગળે લાગીને ભાવુક થઈ ગયો અને કહેવા લાગ્યો કે પિતાજી, અહીંયા કામ ભલે કઠિન છે, પરંતુ હું અહીંયા રહીને કંઈક સારું કામ શોધી લઈશ. ગામડામાં રહેવા કરતાં તો અહીંયા રહેવું સારું છે. ત્યારે એના પિતાજી મહેશને સમજાવવા લાગ્યા કે બેટા, હું તારી વાત સમજી શકું છું, પરંતુ આપણી પાસે કોઈ વસ્તુની કમી નથી. તું અમારો એકનો એક દીકરો છે અને કદાચ અહીંયા તને કંઈક થઈ જશે તો અમે તો જીવતા જીવ મરી જઈશું, અને આમ પણ તું આવી રીતે મજૂરી કરે એવું અમે નથી ચાહતા, એટલે તું અત્યારે જ મારી સાથે આપણા ઘરે ચાલ.
તારે આવી મજૂરી કરવાની કોઈ જરૂર નથી. ત્યારે મહેશ એના પિતાજીને સમજાવે છે અને કહે છે કે પિતાજી, હું શહેરમાં રહીને મારું ભવિષ્ય સુધારવા માંગુ છું. પરંતુ પિતાજી એને કોઈ પણ હાલતમાં પોતાની સાથે લઈ જવા માંગતા હતા. એટલે મહેશ પોતાના મિત્રોને અમદાવાદ છોડીને પિતાજી સાથે ઘરે આવી ગયો. ઘરે આવ્યા બાદ મહેશે નક્કી કરી લીધું કે હવે હું ક્યારે નોકરી કરવા વિશે નહીં વિચારું, કેમ કે મારા પિતાજી એવું નથી ચાહતા કે હું નોકરી કરું. હવે મહેશ એના પિતાજી સાથે રહેવા લાગ્યો અને ખેતરમાં કામ કરવા લાગ્યો. ખેતરમાં કામ કરવાનું અને પોતાના પરિવાર સાથે સમય વિતાવવાની આદત બની ગઈ હતી. ધીરે ધીરે સમય વીતે છે અને 2 વર્ષ વીતી ગયા. ત્યારબાદ બાજુના ગામની એક છોકરી સાથે એના લગ્ન નક્કી થયા અને ખૂબ ધામધૂમથી લગ્ન થયા. હવે નવી જવાબદારીઓ સાથે મહેશનું જીવન આગળ વધવા લાગ્યું. લગ્નના 2 વર્ષ બાદ મહેશના ઘરે એક દીકરાનો જન્મ થયો. મહેશના માતા પિતા પૌત્રને જોઈને ખૂબ ખુશ થયા. હવે મહેશ મન લગાવીને ખેતી કરવા લાગ્યો અને પોતાના પરિવારની જવાબદારી નિભાવવા લાગ્યો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો, પરંતુ મોંઘવારી એટલી બધી વધી ગઈ હતી કે ખેતીવાડીની આવક મહેશના પરિવારની જરૂરિયાતો પૂરી કરવામાં ઘટવા લાગી. ત્યારે મહેશ પોતાના જૂના દિવસો યાદ કરીને વિચારવા લાગ્યો કે કદાચ હું અમદાવાદમાં રહ્યો હોત તો આજે મારું જીવન સુધરી ગયું હોત. કદાચ નોકરીમાંથી કમાયેલા પૈસા બેંકમાં જમા કરી દીધા હોત તો દર મહિને પેન્શનની જેમ મને પૈસા મળતા હોત અને એ પૈસાથી હું મારા ઘરનું ગુજરાન ચલાવતો હોત. આવું બધું વિચારી રહેલો મહેશ ઘરે ઉદાસ થઈને બેઠો હતો. એ સમય દરમિયાન અચાનક જોરદાર વરસાદ પડવા લાગ્યો અને ગામમાં પૂર આવી ગયું. પૂર આવવાના કારણે આખા ગામનો પાક ધોવાઈ ગયો. અચાનક આવેલી કુદરતી આફતના લીધે મહેશનો પરિવાર ખૂબ સંકટમાં પડી ગયો, કેમ કે એની પાસે ન તો બચત હતી કે ના કોઈ બીજી આવકનું સાધન. આખું ગામ સંકટમાં પડી ગયું. ત્યારે મહેશ વિચારવા લાગ્યો કે હવે હું મારા પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવીશ? આવા કપરા સમયમાં 2 દિવસ બાદ આખા ગામને એક રાહતભરી ખબર મળી, કેમ કે સરકારે ગરીબ ખેડૂતોની મદદ માટે પૈસા મોકલ્યા હતા અને એ પૈસા સીધા જ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા હતા. સરકારની મદદ મળવાના સમાચાર સાંભળીને મહેશ અને ગામના બીજા ખેડૂતોને થોડી રાહત મળી. આ વાત સાંભળીને મહેશ ખૂબ ખુશ થઈ ગયો, કેમ કે એ સમયે મહેશના ઘરમાં પૈસા નહોતા, એટલે એ તરત જ પોતાની પાસબુક લઈને બેંકમાં ગયો.
અને બેંક મેનેજરને મળીને કહેવા લાગ્યો કે સરકારે જે પૈસા ખેડૂતો માટે મોકલ્યા છે એ પૈસા મારા ખાતામાં પણ આવી ગયા છે અને હું એ પૈસા ઉપાડવા માટે આવ્યો છું. પરંતુ મિત્રો, આ બેંક મેનેજરે બધા જ ખેડૂતોના પૈસા રોકી દીધા હતા, કેમ કે આ બેંક મેનેજર મોકાનો ફાયદો ઉઠાવવા માગતો હતો અને એવું વિચારી રહ્યો હતો કે હું દરેક ખેડૂત પાસેથી થોડું થોડું કમિશન લઈશ, ત્યારબાદ ખેડૂતોને પૈસા આપીશ. એટલે બેંક મેનેજર મહેશને કહેવા લાગ્યો કે અત્યારે તમે તમારા પૈસા નહીં ઉપાડી શકો. આ પૈસા ઉપાડવા માટે તમારે ઘણા બધા ફોર્મ ભરવા પડશે, ત્યારબાદ તમે આ પૈસા ઉપાડી શકશો. મિત્રો, મહેશ થોડું ઘણું ભણેલો હતો એટલે મેનેજરને કહેવા લાગ્યો કે શેના ફોર્મ ભરવા પડશે? ત્યારે બેંક મેનેજર અલગ અલગ પ્રકારની સ્કીમ વિશે જણાવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આ બધા જ ફોર્મ ભરીને જમા કરાવવા પડશે અને ત્યારબાદ તમને પૈસા મળશે. અને કદાચ તમારે અત્યારે જ પૈસા ઉપાડવા હોય તો મને થોડું કમિશન આપવું પડશે. આવું સાંભળીને મહેશ કહેવા લાગ્યો કે જુઓ સાહેબ, આ પૈસા મારા છે તો પછી હું તમને શા માટે કમિશન આપું? આવી રીતે મહેશ બેંક મેનેજર સામે દલીલ કરવા લાગ્યો. એટલે બેંક મેનેજર મહેશને ધમકાવા લાગ્યો અને ધક્કો મારીને બહાર કાઢવા લાગ્યો અને એવું કહેવા લાગ્યો કે હવે તને એક રૂપિયો પણ નહીં મળે, હું તારું એકાઉન્ટ લોક કરી દઈશ, એટલે તું ક્યારે પણ પૈસા નહીં કાઢી શકે. મેનેજરની આવી વાત સાંભળીને મહેશ થોડો ગુસ્સે થઈ ગયો, પરંતુ મહેશે શાંતિથી કામ લીધું અને ચૂપચાપ પોતાના ઘરે જવા નીકળ્યો. ઘરે જઈને પિતાજીને બધી વાત કરી. મહેશની વાત સાંભળીને પિતાજી એને એક સલાહ આપવા લાગ્યા અને કહ્યું કે પોતાના જિલ્લા કલેક્ટર પાસે તું જા, કેમ કે એમની પાસે અધિકાર હોય છે. એટલા માટે જ મહેશ સીધો કલેક્ટર સાહેબ પાસે ગયો. ત્યાં જઈને આખી ઘટના જણાવી ત્યારે કલેક્ટર સાહેબ કહેવા લાગ્યા કે અરે ભાઈ, આ કેવી રીતે થઈ શકે? એ પૈસા તમારા છે, તમારા ખાતામાં આવ્યા છે, તો પછી તમને શા માટે ના આપે? એટલે તમે બેંકમાં જાઓ અને તમારા પૈસા ઉપાડી લો. ત્યારે મહેશ બોલ્યો કે સાહેબ, હું એકવાર ગયો હતો, પરંતુ એ બેંક મેનેજર મને નવા નવા કાયદા શીખવાડવા લાગ્યો અને એવું કહી રહ્યો હતો કે ઘણા બધા ફોર્મ ભરવા પડશે અને એ ફોર્મ ભરવાનો 1000 રૂપિયાનો ખર્ચો થશે. એ મેનેજર મારી પાસેથી 1000 રૂપિયા માંગી રહ્યો હતો.
જ્યારે કલેક્ટર સાહેબે આવી વાત સાંભળી તો એ હેરાન રહી ગયા, કેમ કે સરકારી અધિકારીઓને એટલા માટે જ નિયુક્ત કરવામાં આવે છે કે તેઓ સામાન્ય અને ગરીબ જનતાની સેવા કરે, પરંતુ આ બેંક મેનેજર ખેડૂતોને હંમેશા પરેશાન કરતો હતો. ત્યારે કલેક્ટર સાહેબ મહેશને કહેવા લાગ્યા કે ઠીક છે, હું કાલે તારી સાથે આવીશ અને ત્યાં આવીને જોઈશ કે એ મેનેજર તારી પાસેથી કયા ફોર્મના 1000 રૂપિયા માંગી રહ્યો છે. હવે બીજા દિવસે કલેક્ટર સાહેબ એક ગરીબ ખેડૂતના કપડાં પહેરીને મહેશ સાથે એના મોટા ભાઈ બનીને બેંકમાં ગયા. મિત્રો, કલેક્ટર સાહેબે મહેશને પહેલાં જ સમજાવી દીધો હતો કે તારે બેંકમાં જઈને આ વાત કોઈને જણાવવાની નથી કે હું એક કલેક્ટર છું. તારે બેંકમાં જઈને એક સામાન્ય ખેડૂતની જેમ જ વાત કરવાની છે અને બધું પૂછવાનું છે. હું તારી પાસે ઊભો રહીને બધું સાંભળતો રહીશ. હવે મહેશ બેંકના મેનેજર પાસે ગયો અને પોતાના પૈસા કાઢવા માટે કહેવા લાગ્યો. ત્યારે મેનેજર મહેશને જોઈને ગુસ્સે થઈને કહેવા લાગ્યો કે તને એકવારમાં સમજાતું નથી? કાલે તો તને સમજાવ્યું હતું કે કદાચ તારે પૈસા કાઢવા હોય તો 1000 રૂપિયા આપવા પડશે. મહેશ અને બેંક મેનેજરની વાતો કલેક્ટર સાહેબ શાંતિથી સાંભળી રહ્યા હતા. ત્યારે જ કલેક્ટર સાહેબ બોલી ઉઠ્યા કે મેનેજર સાહેબ, તમે 1000 રૂપિયા કયા કામના લઈ રહ્યા છો? ત્યારે બેંક મેનેજર કલેક્ટર સાહેબ પર ગુસ્સે થઈ ગયો અને કહેવા લાગ્યો કે ભાઈ, તું કોણ છે અને અહીંયા શું કરી રહ્યો છે? એટલે કલેક્ટર સાહેબ બોલ્યા કે સાહેબ, હું પણ એક ખેડૂત છું અને આ મારો નાનો ભાઈ છે. એમ કહીને રહ્યા હતા કે કોણ જાણે કયા ફોર્મ ભરવાના હશે અને એની વાત હું સમજી ન શક્યો એટલા માટે એની સાથે આવ્યો. હવે તમે મને જણાવો કે કયા ફોર્મ ભરવાના છે. એટલે બેંકનો મેનેજર અલગ અલગ પ્રકારના કાયદા જણાવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આ બધા જ પેપર બનાવવા પડશે અને કેવાયસી કરાવવું પડશે ને કદાચ આ બધા કાગળો બહાર બનાવશો તો નહીં બને, પરંતુ તમે મને રૂપિયા 1000 આપશો તો હું અત્યારે જ બનાવડાવી આપીશ અને અત્યારે જ તમારા પૈસા તમને મળી જશે. ત્યારે કલેક્ટર સાહેબ મેનેજરને કહેવા લાગ્યા કે સાહેબ, એવો તો કોઈ કાયદો નથી કે અમારા જ પૈસા કાઢવા માટે અમારે તમને પૈસા આપવા પડે. કલેક્ટર સાહેબની આવી વાત મેનેજરે સાંભળી તો મેનેજર કલેક્ટર સાહેબ પર ગુસ્સો કરવા લાગ્યો ત્યારે જ બેંકની અંદર અમુક પોલીસકર્મીઓ ડ્યુટી કરી રહ્યા હતા. તેઓ દોડીને બેંક મેનેજરની ઓફિસમાં આવ્યા અને જ્યારે આ પોલીસકર્મીઓએ કલેક્ટર સાહેબને જોયા તો તેઓ ચોંકી ગયા અને બધા જ પોલીસકર્મી કલેક્ટર સાહેબને સેલ્યુટ કરવા લાગ્યા અને પૂછવા લાગ્યા કે સાહેબ, તમે અહીંયા શું કરો છો? આવું બધું જોઈને બેંક મેનેજર હેરાન રહી ગયો અને વિચારવા લાગ્યો કે આખરે આ વ્યક્તિ કોણ છે જેને આ પોલીસ કર્મીઓ સેલ્યુટ કરી રહ્યા છે. આવી રીતે બેંકની અંદર ઘણો બધો હંગામો થઈ ગયો. થોડીવાર બાદ બેંક મેનેજરને ખબર પડી ગઈ કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, કોઈ ખેડૂત નથી, પરંતુ આ તો અમારા જિલ્લાના કલેક્ટર સાહેબ છે. એટલે તરત જ બેંક મેનેજર દોડીને કલેક્ટર સાહેબના પગમાં પડી ગયો અને હાથ જોડીને માફી માંગવા લાગ્યો. પરંતુ કલેક્ટર સાહેબે એની એક પણ વાત ન સાંભળી અને કહેવા લાગ્યા કે હમણાં થોડીવાર પહેલાં જ તમે મને કાયદો શીખવાડી રહ્યા હતા, પરંતુ હવે તમને શું થઈ ગયું? ચાલો ઊભા થાવ અને એ જણાવો કે કયા ફોર્મ ભરવાના છે. મને તમારી સાથે લઈ જાઓ, હું તમારા ફોર્મ ભરી આપું છું. તમને રૂપિયા 1000 આપીશ અને જોવું છું કે તમે કઈ કઈ જગ્યાએ ખર્ચો કરો છો, કઈ કઈ જગ્યાએ કાગળ બનાવડાવો છો. મિત્રો, મેનેજર સારી રીતે જાણતો હતો કે મારી ભૂલ પકડાઈ ગઈ છે, કેમ કે પૈસા લેવાનો કોઈ નિયમ નહોતો અને મેનેજર તો એવા લોકો પાસેથી પૈસા માંગી રહ્યો હતો જે લોકો બેંકમાંથી પૈસા ઉપાડવા માટે આવતા હતા. થોડીવાર બાદ ત્યાં બીજા પોલીસકર્મીઓ પણ આવી ગયા. ત્યારબાદ બેંક મેનેજરે કોઈ પણ ફોર્મ ભર્યા વગર અથવા તો કોઈ પણ પ્રકારનું કેવાયસી કર્યા વગર આ ગરીબ ખેડૂતોના પૈસા કાઢીને આપી દીધા. ત્યારબાદ મહેશ કલેક્ટર સાહેબનો આભાર માનવા લાગ્યો અને કહેવા લાગ્યો કે સાહેબ, આજે કદાચ તમે અહીંયા ન આવ્યા હોત તો આ મેનેજરે મને મારા પૈસા ન આપ્યા હોત. ત્યારે કલેક્ટર સાહેબ મહેશને કહેવા લાગ્યા કે આ મારું સૌભાગ્ય છે, તમે તમારી સમસ્યા લઈને મારી પાસે આવ્યા હતા. આજે તમે અન્યાય વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો એના કારણે જ ઘણા બધા ખેડૂતો લૂંટાવાથી બચી ગયા છે. ત્યારબાદ કલેક્ટર સાહેબે આ બેંક મેનેજર પર કાર્યવાહી કરી અને એના પર દંડ લગાવ્યો. હવે ધીરે ધીરે આ વાત મહેશના આખા ગામમાં ફેલાઈ ગઈ કે કલેક્ટર સાહેબ મહેશ સાથે બેંકમાં આવ્યા હતા અને બેંક મેનેજરનું ટ્રાન્સફર કરાવ્યું છે. આવી બધી વાતો ફેલાવા લાગી. હવે ગામના લોકો મહેશને ખૂબ માન સન્માન આપવા લાગ્યા, કેમ કે લોકો એવું વિચારી રહ્યા હતા કે મહેશ એક ભણેલો ગણેલો છોકરો છે હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને ગામના લોકો કહેવા લાગ્યા કે મહેશ, હવે તારે ચૂંટણી લડીને આપણા ગામનો સરપંચ બનવું જોઈએ. મહેશ સરપંચ બનવા નહોતો માગતો, પરંતુ ગામના લોકોના આગ્રહના લીધે મહેશ એમની વાત માન્યો અને ગામના લોકોએ મહેશને ગામના સરપંચ બનાવી દીધા. તો મિત્રો, હું આશા રાખું કે તમને આજની આ કહાની ખરેખર પસંદ આવી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.